છોટાઉદેપુરના કવાંટ તાલુકાના કેલધરા ગામે સો જેટલા પાણીના બોરના સ્તર નીચે જતા રહેતા લોકો પાણીની તંગીથી ઝઝૂમી રહ્યા છે. કેલધરા ગામની કન્યાનું લગ્ન હતું ને જાન આવવાની હતી ત્યારે તો પાણી ખૂટી જતા ઢોલ નગારા સાથે લગ્નનો શણગાર કરવાની કામગીરી પડતી મૂકી અને કમ કન્યા છે તે હેડપંપ હલાવી અને પાણી ભર્યું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તંત્ર આના પરથી બોધપાઠ લેશે ખરું? ખાસ કરીને જોવા જઈએ તો હાફેશ્વર પાણી પુરવઠા યોજનામાંથી નર્મદાનું પાણી આપવા માટે પાણીની ટાંકી બનાવવામાં આવી અને પાણીના નળ બેસાડવામાં આવ્યા, પરંતુ એ પણ શોભાના ગાંઠિયા સમાન છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું છેવાડાનું ગામ કેલધરામાં પચીસોથી વધુની વસ્તી છે. જ્યારે ગામમાં પાણીની ટાંકી છે. નર્મદામાંથી પાણી લઈને હાફેશ્વર પાણી પુરવઠા યોજનામાં પીવાનું પાણી મળે તે માટે ટાંકી બનાવવામાં આવી હતી. ઘરે ઘરે નળ બેસાડવામાં આવ્યા, પરંતુ હાફેશ્વર પાણી પુરવઠાનું પાણી દાહોદ સુધી લઈ જવામાં આવ્યું, પરંતુ આ ગામને પાણી ન મળ્યું. જ્યારે ગામમાં સો જેટલા પાણીના બોર અલગ અલગ ફળિયામાં કરવામાં આવ્યા છે, પરંતુ તેના જળસ્તર નીચા જતા રહેતા હાલ તમામ બોર ડચકા ખાઈ રહ્યા છે. અમુક બોર બંધ થઈ ગયા છે, નદી કોતર સુકાઈ ગયા છે. જ્યારે આ ગામમાં લગ્ન પ્રસંગ નારણભાઈ રાઠવાની દીકરી એમના બેન રાઠવાના લગ્ન હતા, જ્યાં જાન આવવાની ઘડીએ ગણાતી હતી તે વખતે પાણી ખૂટી જતા તંત્રને જગાડવા માટે ઢોલ અને શહેનાઈ સાથે નદીના સામે કિનારે આવેલ હેડપંપ ઉપર પહોંચીને હેડપંપ હલાવી અને પાણીના બેડા ભરીને આ જે કન્યા છે તે લાવી હતી. લગ્નમાં આવેલ મહેમાનોને પણ પાણી લાવવા માટે મદદે આવ્યા હતા. જ્યારે આ ગામમાં ચાર જેટલા ફળિયા આવેલા છે, જેમાં બોર સુકાઈ જતા લોકો પાણીની તંગીથી ઝઝૂમી રહ્યા છે. જ્યારે લોકોએ કૂવા ખોદ્યા હતા તે પણ સુકાઈ ગયા. જ્યારે સરકાર હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી દસ કિલોમીટર વિસ્તારમાં આપી શકતી નથી. આવા તાલુકાના છેવાડાના ગામો એટલે કે મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવેલા છે તે ગામો પાણીની તંગી ભોગવી રહ્યા છે. દુલ્હનના જણાવ્યા મુજબ મારું લગ્ન હતું, મારા ઘરે મહેમાન આવવાના હતા, પાણી બોરમાં ના આવતા હેડપંપ હલાવીને લેવા મજબૂર બન્યા હતા. મારા ઘરે મહેમાનો આવ્યા, ટેન્કર અને પાણીના કુલરો મંગાવ્યા તે પણ ખલાસ થઈ ગયા અને હવે ઢોલ નગારા સાથે સરકારને જગાડવા માટે લગ્નના ફેરાની તૈયારીઓની કામગીરી પડતી મૂકી અને પાણી ભરવા જવું પડ્યું હતું. ગામમાં પાણીની તંગી દૂર થાય તેવા પ્રયાસ સરકાર કરે અને ગ્રામજનોના જણાવ્યા મુજબ અમારા ગામમાં સો જેટલા બોર હાલ છે અને ઘરે ઘરે નળ બેસાડવામાં આવેલ છે, પરંતુ બોરમાં પાણી ખલાસ થઈ ગયું છે. હાફેશ્વર પાણી પુરવઠા યોજનાનું પાણી અને દસ કિલોમીટરમાં આપવામાં આવ્યું. હાલ તો અમારું ગામ પાણી વિના તડવડી રહ્યું છે. વિકાસની વાતો ખોટી છે. દુલ્હનના પિતાના જણાવ્યા મુજબ ઉનાળો શરૂ થતાની સાથે જ પાણીની તંગી ઊભી થઈ છે. મારી દીકરીના લગ્ન હોવા છતાંય મારી દીકરીને અને એની બેનપણીઓને લગ્નની વિધિના પહેલા હેડપંપ ઉપર પાણી ભરવા જવું પડ્યું તે પણ એક શરમજનક વાત છે. જ્યારે ટેન્કરોને જગ મંગાવ્યા તે પણ ખલાસ થઈ ગયા હવે ત્યારે ક્યાંક ને ક્યાંક હવે સરકાર ક્યારે જાગે છે અને આ વિસ્તારના ગામોમાં છે તે પાણી ક્યારે આપે છે તે જોવું રહ્યું.
મારું લગ્ન છે એટલા માટે મેં પાણીની સુવિધા અમારે નહીં, એટલા માટે મેં પાણી લેવા આવી છું.
પણ તમારી જાન આવી છે બેન ને પાણી લેવા આવ્યા?
તડકામાં બેહવી. આ અમારા ગામમાં પાણીની સુવિધા નહીં એટલા માટે અને બોર ટેન્કર ને એ
પાણીના જગ.
પાણીના જગને એવું મંગાવ્યું છે, પણ તે બી ખતમ થઈ ગયું છે, એટલા માટે મેં દૂર પાણી લેવા આવી છું. એ માંગ છે કે પાણીની સુવિધા હોવા જોઈએ એમ. પાણી નથી એટલા માટે પાણીની સુવિધા મારા ગામમાં કરો.